અમદાવાદ જિલ્લાની વિરમગામ તાલુકાની ઘટક વિરમગામની Viramgam બાર આંગણવાડીમાં આપનું સ્વાગત છે. આજ રોજ અમારા બાળકો અલગ અલગ કપડાઓ અને એના નામ બોલવાના છે, તો ચોક્કસથી વિડીયો પર બન્યા રહેશો. અમારી ચેનલ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. દિયા બેટા, તમારા હાથમાં શું છે?
ઢીંગલી ચણિયા ચોળી.
ઢીંગલીએ શું પહેરી છે?
ચણિયા.
ચણિયા ચોળી, સરસ. બેટા, તમારા હાથમાં શું છે?
પદ્મી.
સ્કર્ટ મેળી. તારા હાથમાં શું છે?
પ
ફ્રોક. બેટા વંશિકા, દેખાડો તો તમારા હાથમાં શું છે?
લેગી.
લેંઘી, સરસ. ઈશાની, તમારા હાથમાં શું છે?
લેંગી.
એને સાડી કહેવાય. શું કહેવાય બેટા?
સાડી.
ચલો આ બાજુ. ઋષિ, તમારા હાથમાં શું છે બેટા?
ટોપી.
હા, ટોપી, સરસ. ચલો, તમારા હાથમાં શું છે?
શર્ટ શર્ટ અને પેન્ટ. શર્ટ અને પેન્ટ.
શર્ટ અને પેન્ટ, સરસ. બેટા, તમારા હાથમાં શું છે?
ચપ્પલ.
સરસ. ચલો તો રુદ્ર, તમારા હાથમાં શું છે બેટા? જબ્બો. અને કાર્તિક, તારી પાસે શું છે?
ટાઈ.
હા, ટાઈ. તો જોઈ શકો છો કે બધા છોકરાઓના હાથમાં અલગ અલગ પ્રકારના અહીંયા કપડાં છે. ચલો બાળકો, ગમ્યા આ કપડાં? ચલો તો ક્લેપ કર દો બધા સરસ મજાની.